ભુજમાં વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેવું રહીશો જણાવી રહ્યા છે. ભુજના અમનનગર વિસ્તારમાં વરસાદના પાણી ભરાઈ જતા નિકાલ થયો નથી. આ માટે રહીશોએ કલેક્ટર ઓફિસે આવી આવેદનપત્ર પાઠવીને આક્રોશ વ્યક્ત કરતા રજૂઆત કરી હતી. Story report by Darshan Mehta, Bhuj.
અમે અમરનગરમાંથી આવીએ છીએ અને અમારા ચીફ ઓફિસર સાહેબ પાસે અમે કેટલી વાર આવ્યા છીએ, પણ કોઈ કામ થતું નથી. આજે પણ રવિવારના દિવસે અમે અહીંયા આવ્યા છીએ. આટલા બધા બધા બાળકોને મૂકીને આવ્યા છીએ, કોઈ અમને પૂછવા નથી આવતા. અમારા ઘરમાં ગુડે ગુડે પાણી ભરેલા છે. નથી અમારા ઘરમાં બાથરૂમ જઈ શકીએ ને એટલી વ્યવસ્થા નથી. પણ અમારા ચીફ ઓફિસર સાહેબ હોય કે કોઈ પણ હોય, કલેક્ટર સાહેબ, કોઈ અમને પૂછા કરવા કોઈ નથી આવતું. અમને આ કાંઈ નહીં તો પાણી કાઢે એટલું તો હોવું જોઈએ ને. વરસાદનું પાણી હોય, અહીંયા પાછળથી છેલ્લાનું પાણી આવે છે, કેટલું કેટલા ઠેકાણે પાણી. અમે ઘરથી બહાર શાકભાજી લેવા કે દૂધ લેવા ક્યાંય નીકળી નથી શકતા. કોઈક તો કલેક્ટર સાહેબ અમને કે સાંજના આવજો, પછી કે બીજા દિવસે આવજો. શું અમે અહીંયા બેઠા જ રહીએ? અમે અમારા બાળકોને મૂકી મૂકીને આવીએ છીએ. શું કરવાનું? અહીંયા આવીએ, કોઈ અમને પૂછાય નથી કરતું, કોઈ અમને દાદે નથી દેતું. અહીંયા આવવું તો જોઈએ ને, કોઈને જવાબ તો દેવાવાળું હોવું જોઈએ ને.
ભાઈ, અઠવાડિયાથી વરસાદ ચાલુ છે, બરોબર? આટલા અમરનગરમાં જેટલા સંજોનગર વોર્ડ નંબર એક, એમાંથી બધા વિસ્તાર છે, કોઈ કોઈ વિસ્તારમાં પાણી નીકળી ગયું છે અને અમરનગરમાં ફૂલ ગટરનું પાણી કે વરસાદનું પાણી, વરસાદ તો આજે ત્રણ દિવસથી બંધ થઈ ગયું છે, નથી વાવાઝોડું, તો પછી પાણીનો નિકાસ નથી થતો, એની વજહ શું છે? નગરસેવકો છે, એમાંથી આ આઈસુબેન હાજર છે, એને બોલાવીએ છીએ, એ પહોંચી આવે છે. મશીન પહોંચી આવે છે કે કાંઈ કાંઈ બીજા કોઈ અંગત માણસો હોય એ મશીનને બોલાવી લે છે. અમારા ઘરમાં એંસી એંસી સિત્તેર નેવું એંસી સો વર્ષની ડોશીઓમાં મારા ઘરમાં સિરિયસ પડી છે, બરોબર? નીકળવાની કાંઈ જગ્યા નથી, પાણી ભેટ ભેટ ભર્યા છે. હવે આ પાણી નીકળી જાય પણ વસ્તુ પાણી કાંઈ પણ નીકળવાનું કાંઈ હલ તો જોઈએ ને. એ કોના કને? સરકાર કને કાંઈક તો હશે ને, મોટા મશીન હશે, મોટા ટેન્કર હશે, કાંઈ પણ પોતે આવીને જોવે તો ખરા. અમારા ઘરમાંથી અંદર અંદરથી બાથરૂમમાંથી, રસોડામાંથી, બેડરૂમમાંથી અંદરથી પાણી નીકળે છે. હવે તો વરસાદ બંધ થઈ ગયું છે, ગટર તાત્કાલિક સાફ થાય, વરસાદનું પાણી આવે. આટલું અમરનગર શું છે તમે જોઈ આવો તો ખરા, બેઠ બેઠ પાણી ભરેલા છે, પાણી ક્યાંથી આવ્યો? હમીરસર તળાવનો આવ્યો તો હમીરસર તળાવવાળા ચાય કરીને વાલ એવી રીતના ખોલે છે કે આ વિસ્તારના ચાર પાંચસો માણસો છે એ ભલે બુડી જાય. કોણ વાલ ખોલવાવાળા હતા? બરોબર? હવે એક વાત કહું છું, મારા ઘરમાં આટલી બધી ડોશીઓ છે, બધી સિરિયસ છે. આજે વોર્ડ નંબર એકનો આજે અમરનગર આવ્યો છે. અગર સાંજ સુધી અમારા વિસ્તારમાંથી પાણી નહીં નીકળે તો વોર્ડ નંબરના જેટલા પણ નગર છે એટલા એટલા નગરમાંથી બધા વ્યક્તિ અહીંયા આવશે ને બધી આ દોષીઓ તો સિરિયસ જ છે, બરોબર? અમારામાં લાસ્ટ ટાઈમ હોય ને તો જમજમનું પાણી પીડાવે, મારા ઘરમાં પીડાવે છે. હું હોસ્પિટલમાં નહીં લઈ જાઉં, ભલે આ ઓફ થઈ જાય, ઇંતકાલ કરી જાય, હું કબ્રસ્તાનમાં નહીં લઈ જાઉં, હું આ અહીંયા જ લઈ આવીશ. આ લોકોની મૈયતને પણ અહીંયા લઈ આવીશ. મને પાણીનો હલ ખપશે.